સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને મેડિકલ કોલેજને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. એક રેસિડેન્ટ ડોક્ટરે સેટરડે નાઇટ મનાવવા કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવી હતી. હોસ્ટેલના રૂમમાં આ થાઈ ગર્લને લઈ ગયા બાદ રંગરેલિયા મનાવે તે પહેલા જ ડોક્ટરનો ફજેતો થયો હતો.
એક થાઈ ગર્લને લાવવામાં આવી હતી અને ત્યારબાદ એમાં ઝઘડો થતાં એ મહિલા અસ્તવ્યસ્ત કપડામાં બહાર દોડી આવી હતી અને આખો મામલોનો હોબાળો મચી ગયો હતો, જેના કારણે આખો મામલો વરાછા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પણ ત્યારબાદ આ મામલે સમાધાન થઈ ગયું હોય તેવી વાત પણ સામે આવી રહી છે.
આ મામલે મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર શું કહી રહ્યા છે તે સાંભળો.
ये मामला है जो स्मीमर के सामने भी आया है, उसके अगेंस्ट में जब जो भी कार्रवाई, जो भी स्टूडेंट इसमें दोषी है उसके अगेंस्ट में, और इस प्रोसेस में भी अगर कोई वॉचमैन या कोई वो भी है तो उनके अगेंस्ट में कड़ी कार्रवाई होगी।
આમ હાલમાં આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તપાસ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.